નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, કમોસમી વરસાદનો કહેર, આજે આ જિલ્લાઓમાં છે ઓરેન્જ એલર્ટ. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો આપણે જણાવી દઈએ કે ચોમાસાની શરૂઆત પહેલાં જ ગુજરાતમાં ચોમાસાની ગતિવિધિ વધુ તેજ બની છે. રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવતા જિલ્લામાં એક બાજુ આગ કરી ગરમી પડી રહી છે, ત્યાં તો હવે કમોસમી વરસાદ ચિંતા વધારી દીધી છે. આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા અમુક રાજ્યો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો જ્યાં મિત્રો, આપણે વિગતો જણાવી દઈએ કે ભારતીય હવામાનની આગાહી અનુસાર આજ રોજ રાજ્યના સાત જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લા આણંદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને ઉત્તર દક્ષિણના જિલ્લા ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે રાજ્યના અન્ય તમામ જિલ્લામાં મધ્યમ વરસાદ રહેશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.